Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું અળવીના પાનના નવી રીતે ભજીયા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી નવી રીતે અળવીના પાનના ભજીયા. હેલ્ધી અને ટેસ્ટી અળવીના પાનના આ ભજીયાનો ટેસ્ટ એટલો બધો સરસ છે કે એકવાર બનાવીને ખાશો ને તો આ સ્વાદ તમારે દાઢે રહી જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી અળવીના પાનના નવા પ્રકારના ભજીયા. અળવીના પાનના ભજીયા બનાવવા માટે અહીં મેં પાંચ અળવીના પાન લીધા છે. અળવીના પાનને ધોઈ લીધા છે. હવે આપણે શું કરશું, આ જે જાડી નસ હોય છે તેને આપણે કાઢી લેશું અને આ સાઈડમાં જાડી નસ છે તેને પણ આપણે કાઢી લેવાની છે. આ રીતે આપણે પાનને બેવડું વાળી અને જાડી નસને કાઢી લઈએ અને આ સાઈડની નસને પણ આપણે કાઢી લેવાની છે. નાના પાન હોય ને તો એમાં આવી જાડી નસો હોતી નથી, માત્ર એક જ જાડી નસ હોય છે. પણ મોટું પાન હોય તો સાઈડમાં પણ જાડી નસો હોય છે અને આ જાડી નસથી આપણે ગળામાં ખંજવાળ આવે, ખાવાની મજા આવે નહીં. આ રીતે બધા પાનમાંથી સૌથી પહેલાં આપણે નસ કાઢી લઈએ. જો પાનમાંથી નસો આપણે કાઢી લીધી છે અને પાનને આપણે બે ભાગમાં વહેંચી લીધા છે. વચ્ચેથી આપણે પાનને કાપી લીધું હતું, જાડી નસ હતી એ કાઢી લીધી હતી અને પાનના બે ભાગ થઈ ગયા છે. હવે આપણે રોલ કરીશું અને હવે એને નાના નાના ટુકડાઓમાં સમારી લઈએ. આ રીતે રોલ કરી અને નાના ટુકડામાં સમારી લેવાના. બધા પાનને આ રીતે આપણે સમારી લઈએ. અળવીના બધા પાનને આપણે આ રીતે સમારી લીધા છે. અને જો તમને લાગે કે સમાર્યા પછી લાંબા ટુકડા છે તો થોડા આ રીતે કટ પણ કરી દેવા. આ રીતે થોડાક વધારે લાંબા થઈ ગયા હોય તો. હવે લઈશું આપણે એક બાઉલ અને તેની અંદર આ પાન ઉમેરી દઈએ. સમારેલા અળવીના પાનમાં હવે આપણે મસાલા કરી લઈએ. અહીં એક ચમચી મેં અજમો લીધો છે, તેને આપણે હથેળીથી ક્રશ કરીને એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. એક નાની ચમચી ગરમ મસાલો, બે નાની ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી, એક પિંચ હળદર, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, બે ટેબલ સ્પૂન લીલા મરચાં અને આદુની પેસ્ટ ઉમેરી દઈએ, એક લીંબુનો રસ ઉમેરી દઈએ. અને હવે બધું આપણે પાનમાં સારી રીતે મિક્સ કરી લઈએ. લીંબુનો રસ અને મસાલા પાન સાથે એકદમ સરસ રીતે મિક્સ થઈ જવા જોઈએ. લીંબુની જગ્યાએ આંબલીનો પલ્પ પણ તમે નાખી શકો છો. અને અહીં હું ખાંડ ઉમેરવાની નથી, ભજીયામાં ખાંડ સારી લાગતી હોતી નથી, પણ જો તમને પસંદ હોય અને ખાટા મીઠા ભજીયા બનાવવા હોય તો થોડી એક ચમચી ખાંડ આ તબક્કે અહીં ઉમેરી દેવી. આ રીતે કરશું ને એટલે પાન પણ થોડા સંકોચાઈ જશે. જો, અને મસાલામાં સારી રીતે પાન સરસ રીતે કોટ થઈ ગયા છે. હું એડ કરીશ અડધી વાટકી કોથમરી. ત્યાર પછી આપણે એડ કરશું ચણાનો લોટ, એક સર્વિંગ સ્પૂન, બે સર્વિંગ સ્પૂન અને ત્રણ સર્વિંગ સ્પૂન. મને જરૂર લાગશે તો વધારે હું એડ કરીશ. આ સર્વિંગ સ્પૂન મેં લીધો છે. અને હવે એડ કરીએ આપણે ચોખાનો લોટ. ચોખાનો લોટ મેં આ જમવાની ચમચી હોય છે ટેબલ સ્પૂન તે લીધો છે ત્રણ ચમચી. અને હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને એક ઘાટું બેટર તૈયાર કરી લઈએ. અહીં મેં આવું ઘાટું બેટર તૈયાર કર્યું છે, જોઈ શકો છો. જો આવું બેટર રાખવાનું છે. બેટર બનાવવામાં મારે અડધી વાટકી પાણીની જરૂર પડી હતી. તમારે જોઈ લેવાનું તમારું બેસન કેવું છે તેના ઉપર ડિપેન્ડ છે, પણ બેટર આપણે આવું રાખવાનું છે. અને અહીં ત્રણ સર્વિંગ સ્પૂનથી વધારે મેં ચણાનો લોટ એડ કર્યો નથી. હવે આપણે બેટરને સાઈડ કરી દઈએ. અહીં લીધા છે મેં બે બાફેલા બટેટા. બાફેલા બટેટાની છાલ ઉતારી લીધી છે અને હવે તેને આપણે આ રીતે ગોળ સ્લાઇસમાં કાપી લેશું. આ સ્લાઇસ થોડી જાડી રાખવાની છે, બહુ પાતળી રાખવાની નથી. જો તમને પસંદ હોય ને તો તમારે આ રીતે ડુંગળીની સ્લાઇસ કરીને પણ બનાવી શકો અને ટમેટાની સ્લાઇસ કરીને પણ આ અળવીના પાનના ભજીયા બનાવી શકો છો.
આ બટેટાની સ્લાઈસ ઉપર આપણે મસાલા એડ કરીશું. થોડું મીઠું એડ કરી દઈએ, લાલ મરચાંની ભૂકી એડ કરીએ અને આમચૂર પાવડર કે ચાટ મસાલો, હું ચાટ મસાલો એડ કરું છું. અને હવે બટેટાની બંને બાજુ આપણે આ રીતે આ બધો મસાલો ફેલાવી દઈએ, આ રીતે બંને સાઈડ. ભજીયા તળવા માટે મેં કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલને આપણે ચેક કરી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ બટેટાની સ્લાઈસ છે તેને લઈ અને ખીરામાં બોળીશું. આ રીતે બટેટાની સ્લાઈસ આખી આ રીતે ખીરામાં કોટ કરી લેવાની છે, જુઓ. અને આપણે તેલની અંદર નાખતું જવાનું છે. ગેસની ફ્લેમને અહીં મીડિયમ રાખવાની છે. રીતે આવું બેટર રાખીશું ને તો અંદર બટેટું સરસ રીતે કોટ થશે. આ એક નવા પ્રકારના ભજીયા છે, ટેસ્ટમાં પણ સરસ લાગે. મેં જેમ તમને કહ્યું તે તમને પસંદ હોય તો ડુંગળીની સ્લાઈસ કે ટમેટાની સ્લાઈસ સાથે પણ તમે આ ભજીયા બનાવી શકશો. અને ચોખાનો લોટ છે એટલે આ ભજીયા એકદમ સરસ કુરકુરા બનવાના છે. જુઓ, આ રીતે થોડા ઉપર આવી જાય એટલે આપણે સાઈડ ચેન્જ કરવાની છે અને બંને સાઈડ આપણે એકદમ સરસ રીતે આ ભજીયાને ફ્રાય કરી લેવાના છે. ભજીયાનો એક બેચ તળાઈ ગયો છે. જુઓ, અંદર બટેટું બાફેલું છે એટલે બટેટું કાચું રહેવાનું કોઈ પ્રશ્ન નથી. કાચું બટેટું હોય ને તો તળાતા વાર લાગે, પણ એ બટેટું પણ બાફેલું છે. આનાથી વધારે આપણે ફ્રાય કરવાનું નથી. હવે આપણે આ બેચને કાઢી લઈએ અને બધા જ ભજીયા આ રીતે આપણે કરી લઈએ. જોઈ શકાય છે દેખાવ પણ કેટલો સરસ છે અને સ્વાદ તો એવો સરસ છે કે જો એકવાર તમે બનાવશો ને તો ઘરમાં બધા પસંદ કરશે અને વારંવાર આ પ્રકારના ભજીયા બનાવવાની માગણી કરશે. અને અત્યારે અળવીના પાન ખૂબ સરસ આવી રહ્યા છે અને ચોમાસામાં આવા ભજીયા મળી જાય ને તો વરસાદની સિઝનમાં ખાવાની મજા પડી જાય.
બાકીના ભજીયા પણ આ રીતે આપણે તળી લઈએ. અળવીના પાનના નવા પ્રકારના ભજીયા. આ ભજીયાને આપણે લીલી ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી રહ્યા છીએ. જુઓ કેટલા સરસ અળવીના પાનના નવા પ્રકારના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. લુક પણ સરસ આવી રહ્યો છે. અળવીના પાનના આ નવા પ્રકારના ભજીયાનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. અને જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને પ્રેસ કરી દેજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે.